માંગરોળ તાલુકાના સાંગાવાળા ગામે ગણપતિ મંદિરે ભરાયો છે મેળો, ત્યારે હજારો ભક્તોની ભીડ આ મેળામાં જોવા મળી છે. માંગરોળ તાલુકાના સીલ પાસે સાંગાવાળા ગામે નદી કિનારે ગણપતિ મંદિર આવેલું છે, જે વર્ષો જૂનું આ મંદિરમાં 5 ફૂટ ઊંચી અને મહાકાય બુમિયા ગણપતિ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જેને બુગિયા ગણપતિ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરે ભાદરવી ચોથના દિવસે મેળો ભરાય છે, જ્યાં લોકો પોતાની યથાશક્તિ પ્રમાણે માનતાઓ માને છે અને ગણપતિ દાદા સૌ કોઈની માનતા પૂર્ણ કરે છે.
માંગરોળ તાલુકાના સાંગાવાડા અને શીલની વચ્ચે નદીને કિનારે એક ગણપતિ બાપાનું મંદિર આવેલ છે, જે ભાદરવા સુદને દિવસે ગણપતિ મહારાજનો મેળાનું આયોજન કરવામાં આવે છે. મેળામાં દૂર દૂરથી લોકો માનતા લઈને આવે છે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી નીકળે છે અને શ્રદ્ધાળુઓની માનતા ગણપતિ બાપા પૂરા કરે છે.
માંગરોળ તાલુકાનું સાંગાવાડા ગામે નદીના કાંઠે આવેલું શ્રી ગણપતિ બાપાની અસીમ કૃપાથી જે મંદિર છે તેનો ભવ્ય ભાદરવા સુદ ચોથનો મેળો ભરાય છે, ભવ્ય મેળો ભરાય છે અને હજારો માણસો આવે છે ને હજારો માણસોની માનતા છે એ ફળીભૂત થાય છે અને તેઓને સફળતા મળે છે.